નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. આ કોઈ પેઇન્ટિંગ નથી કે નથી કોઈ ચિત્રકારે બનાવ્યું. આ છે કચ્છના સુથરી દરિયા કિનારે કુદરતનું LIVE art. ઓટ આવે, સમુદ્ર ખસી જાય અને રેત પર સર્જાય છે આવો અદ્ભુત કલાત્મક નજારો. જાણે કુદરત પોતે જ બ્રશ હાથમાં લીધો હોય અને રેતના કેનવાસ પર મન ભરીને ચિત્રાંકન કર્યું હોય. સમુદ્ર પાછો ખસી જાય ત્યારે ભીંજાયેલી રેત પર ઉભરી આવતી નાજુક રેખાઓ, વૃક્ષના મૂળ જેવી રચનાઓ અને નદીના વહેણ જેવા આકારો આંખો થંભાવી દે છે. કુદરતની આ કરિશ્માઈ કલાકૃત માનવ કલ્પનાને પણ પાછળ છોડી દે છે. ખરેખર કુદરતથી મોટો કોઈ ચિત્રકાર નથી. સૂક્ષ્મ છાંયો અને પ્રકાશના રમખાણથી આ રેખાઓમાં એવી ઊંડાઈ દેખાય છે, જાણે કોઈ ચિત્રકાર ઘનઘોર મહેનત કરીને આ કૃતિઓ ઊભી કરી હોય. પરંતુ અહીં કોઈ રંગ નથી, કોઈ કેનવાસ નથી, માત્ર રેત, પાણી અને સમયનું સહજ સંગમ છે. સુથરીનો દરિયો માત્ર એક દરિયો નથી, તે કુદરતી સર્જનાત્મકતાનું જીવતું ઉદાહરણ છે. થોડા સમય માટે દેખાતી આ કલાત્મક રચનાઓ ફરી જ વારમાં વિલીન થઈ જાય છે, પરંતુ મનમાં અવિસ્મરણીય છાપ છોડી જાય છે. આ દ્રશ્યો આપણને શીખવે છે કે સાચી કલા સ્થાયી હોવી જરૂરી નથી, ક્યારેક ક્ષણિક સૌંદર્ય જ સૌથી વધુ ગહન અનુભવ આપી જાય છે. કુદરત પ્રેમીઓ, ફોટોગ્રાફરો અને શાંતિ શોધતા પ્રવાસીઓ માટે સુથરીનો દરિયા કિનારો એક ખુલ્લી આર્ટ ગેલેરી સમાન છે, જ્યાં દરેક મુલાકાતે નવી રચના, નવી લાગણી અને નવી પ્રેરણા મળે છે. સાચે જ કુદરતથી મોટો કોઈ ચિત્રકાર નથી. આ વાત સુથરીના દરિયા કિનારે ઊભા રહીને હૃદયપૂર્વક અનુભવી શકાય છે.
જો તમને કુદરત ગમે છે તો સુથરીનો દરિયા કિનારો આપને બોલાવી રહ્યો છે. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.